નમસ્કાર મિત્રો, આજના વિડીયોનો મુખ્ય હેતુ કે જો તમારા પરિવારમાં તમે તમારા દીકરા માટે જો નવા તબલા લેવાનું વિચારી રહ્યા હો તો આ વિડીયો ચોક્કસ જોજો, ત્યારબાદ તમે નવા તબલાની ખરીદી કરજો. આ વિડીયો બનાવવાનો હેતુ માત્ર એટલો છે કે કોઈ તમારી પાસે વધારે પૈસા ના લે ખોટી રીતે, અને તમે જે તબલાની ખરીદી કરો એ તબલા ખૂબ સારા આવે. કારણ કે મારી જાણમાં, મારા જાણીતામાં બે ત્રણ પરિવાર પોતાના દીકરાને તબલાનો રિયાઝ કરવા માટે, શીખવા માટે, કારણ કે અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ખૂબ નાની ઉંમરના બાળકો ખૂબ સારું હાર્મોનિયમ વગાડતા શીખતા હોય છે, તબલા વગાડતા શીખતા હોય છે, ગાવાનું શીખતા હોય છે. તો આપણો સબ્જેક્ટ તબલાનો છે એટલે હાર્મોનિયમ વિશે તો આપણે કંઈ કહી ન શકીએ, પરંતુ મારા જાણમાં એવા બે ત્રણ પરિવાર આવ્યા છે કે જેણે તબલાની ખરીદી કરેલી છે પોતાના દીકરાને શીખવાડવા માટે. તો સ્વાભાવિક છે કે તબલા હોય કે પછી મ્યુઝિકનું કોઈ બી અન્ય instrument હોય, જો તમને એનો અનુભવ છે, તમને એનો પરિચય છે, તો એ લેવામાં તમને સરળતા રહેશે. પરંતુ જો તમને એના વિશે કોઈ જ્ઞાન નથી, નોલેજ નથી, એના વિશે તમે કોઈ વિડીયો નથી જોયા અથવા તો કોઈની પાસેથી સલાહ સૂચન નથી લીધેલું, તો ઘણીવાર એવું બને છે કે આપણા પૈસા જાય છે અને જે વસ્તુ આવે છે એ એટલી સારી આવતી નથી. તો જે પરિવાર, બે ત્રણ પરિવાર એવા છે કે એમણે તબલાની ખરીદી કર્યા પછી મારો સંપર્ક કર્યો અને મારા જાણીતા હોવાથી પર્સનલી મેં એ તબલા જોયા. તો સ્વાભાવિક છે કે બાળકોને શીખવા માટે કે દસ બાર પંદર વર્ષ સુધીના જે બાળકો છે એને શીખવા માટે જે તબલા આવે છે અત્યારે હાલ, તો એ નોર્મલી એની રેન્જ ત્રણ હજારથી લઈ ચાર હજાર સુધીની છે, કે લગભગ ચાર હજારની અંદર, પછી પાંત્રીસો હોય, સાડત્રીસો હોય, અને એ રેન્જમાં બાળકો માટે મધ્યમ રેન્જના ખૂબ સારા તબલા આવે છે કે જે શીખવામાં સરળતા રહે, વગાડવામાં સરળતા રહે. બીજા નંબરમાં શીખી ગયા પછી કોઈ એવો શેરી સત્સંગ છે, રામ દરબાર છે, કોઈ ગામમાં કે સોસાયટીમાં એને વગાડવું હોય તો એ તબલા વગાડવામાં પણ ચાલે છે. પરંતુ જે પરિવાર તબલા લઈ આવ્યો છે, હવે એને એક તો એ તબલાના છથી સાત હજાર રૂપિયા આપેલા છે.
અને એ તબલા મેં પર્સનલી હાથમાં લઈને જોયા તો ભોરમની આ જે પડી છે એમાં રેક્ઝિન કે પ્લાસ્ટિક હોય એવું જોતાં એવું લાગે, કારણ કે એની જે વ્હાઇટનેસ છે એટલી બધી વ્હાઇટનેસ છે કે સ્વાભાવિક એને જે વગાડતો હોય કાયમી એ તો જોવે ત્યાં એને ખ્યાલ આવી જાય. આ જે પડી છે, ત્યારબાદ એનો ગજરો, પછી આ વાધર અને એનો વજન બધું ખૂબ નબળું છે, ખૂબ જ નબળું. પછી જીવારી છે તો જીવારીની કોઠી, એનો ગજરો અને એની પડી તો એ પણ ખૂબ નબળી છે. અને બીજા નંબરમાં એને અનુભવ ન હોવાના કારણે પાંચ ઇંચની આ જે જીવારીનો ફેસ છે એ નાની ઉંમરના જે બાળકો છે અથવા તો જેને તબલા આવડતા નથી ને એને શીખવા છે તો એને કમસે કમ સાડા પાંચ, નાનામાં નાનું માપ સાડા પાંચનું, સાડા પાંચથી ઉપરનું લેવાય શીખવા માટે. ખાસ કરીને જો બાળકો છે તો સાડા પાંચ પોણા છનું જીવારી એને લેવી જોઈએ, કારણ કે પાંચની જીવારી જે છે એ ચોથા પાંચમા કાળાની જીવારી આવે છે અને બાળકોને શીખવામાં ખૂબ અગવડતા પડે છે, એટલી જલ્દી શીખી નથી શકતા, કારણ કે એનો જે ટોન હોય છે એ ખૂબ ઉપરનો હોય છે, એટલા માટે એને શીખવામાં પણ અગવડ પડે છે. અને મારું એવું સૂચન છે કે ઘણા લોકો ઓનલાઈન મગાવે છે, તો ઓનલાઈન મગાવવાની તો મેં પહેલાંય ના પાડેલી છે, હજી એ ના જ પાડું છું. બીજા નંબરમાં કે તમે કોઈ અજાણી જગ્યાએથી ક્યારેય મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટની ખરીદી ન કરવી જોઈએ. સપોઝ આપણે ક્યાંય ફરવા ગયા છીએ અને આપણે માની લો કે અહીંયા આપને અનુભવ નથી, પરંતુ આપને એમ લાગે કે અહીંયા સસ્તું છે, તો ખરેખર એ રીતે ક્યારેય મ્યુઝિકના કોઈ ઇન્સ્ટ્રુમેન્ટની ખરીદી કરવી જોઈએ નહીં. મ્યુઝિકના ઇન્સ્ટ્રુમેન્ટની હંમેશા જે જગ્યાએ સંગીત સાથે જોડાયેલા લોકો જ્યાંથી ખરીદી કરતા હોય કે જ્યાં સર્વિસમાં આપતા હોય, રિપેરિંગમાં આપતા હોય, હંમેશા એવી જગ્યાએથી ખરીદી કરવી જોઈએ, કારણ કે એ દુકાનદાર જે છે એ પોતાનું સ્ટેન્ડર્ડ અને પોતાની રિસ્પેક્ટેડ વસ્તુના લીધે એ ઓળખાતો હોય છે અને એ ક્યારેય ખરાબ વસ્તુ આપતો નથી. અને એવું નથી હોતું કે કલાકારો જ્યાંથી ખરીદી કરતા હોય કે જ્યાં રિપેર કરાવતા હોય અહીંયા બધું મોંઘું જ મળે. મારી જાણમાં એવા ઘણા બધા તબલાના દુકાનદારો છે જ્યાંથી હું પોતે ખરીદી કરું છું, જ્યાં હું રિપેરિંગ માટે આપું છું, તો ત્યાં પણ બાળકોના શીખવા માટે બાળકો વગાડી શકે તો ત્યાં પણ ચાર હજારની નીચેની રેન્જના તબલા ખૂબ સારા હોય છે. અને એક ભાઈને મેં અપાવ્યા હોત કંઈક પાંત્રીસો છત્રીસો રૂપિયા સુધીના તબલા એમને આવેલા. પરંતુ ઘણીવાર એ તબલા જે અન્ય જગ્યાએ મળતા હોય છે એનાથી ખૂબ સારા હોય છે, કારણ કે એ જે દુકાનવાળા હોય છે એ એ જ પૈસામાં જે આ જીવારીની જે કોઠી હોય છે એ પણ સારી વાપરતા હોય છે. બીજા નંબરમાં જે આ તબલાનું જે હાર્ટ કહેવાય, જે આ પડી એ, ત્યારબાદ સાય, ગજરો, વાધર, આ બધું જે મટીરિયલ છે એ જે સ્ટાન્ડર્ડ દુકાનોવાળા છે એ નોર્મલી બીજા લોકો કરતાં ખૂબ સારું વાપરતા હોય છે. અને પોસિબલ હોય તો હંમેશા જ્યારે પણ તમે તમારા બાળકો માટે તબલાની કે કોઈ ખરીદી કરવા જાઓ કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટની, તો એવા વ્યક્તિને સાથે લઈ જાઓ જેને એનો અનુભવ હોય. અને જો એને અનુભવ ન હોય તો જે અનુભવી છે, અત્યારે તો યુટ્યુબ પર એવા ઘણા લોકો છે કે જે મ્યુઝિકના હરેક ઇન્સ્ટ્રુમેન્ટ વિશે માહિતી આપે છે, શીખવાડે છે, તો એના રિવ્યૂ જોવા, એના વિડીયો બને ત્યાં સુધી જોવા, તો પણ તમને ખૂબ સારું એવું નોલેજ મળી જશે અને તમારા ખોટા પૈસા જશે નહીં. કારણ કે છ સાત હજાર રૂપિયા દઈને એ તબલાનો શીખવામાં સરળ પડે, નો વગાડવામાં સરળ પડે, અને સમય જતાં છ આઠ બાર મહિના જાય એટલે એ ફક્ત સાચવવા સિવાય એનો બીજો કોઈ વિકલ્પ ન હોય. અથવા તો તમે જે હોય એને રિપેરિંગ માટે આપો છો તો એનો ખર્ચ પણ ખૂબ વધારે આવતો હોય છે. નોર્મલી આ પડી બંધાવી તો એક ભોરમ હોય કે જીવારી હોય તો નવસોથી લઈ હજાર રૂપિયા સુધીનો એનો ખર્ચો હોય છે. એમાં શાઇનિંગ પણ એટલી સારી નથી હોતી, તો શાઇનિંગના પણ આઠસોથી લઈ હજાર રૂપિયા હોય છે. એટલે આ વસ્તુ જ્યારે કોઈ લેવા જતું હોય છે ત્યારે એને ખરેખર મગજમાં નથી હોતી, કારણ કે એને અનુભવ નથી હોતો. તો મારું એવું ખાસ સૂચન છે કે જ્યારે પણ જે લોકોએ લઈ લીધા છે એ તો જે થયું તે, પરંતુ હવે જો આપ આપના બાળકો માટે મ્યુઝિકનું કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટ, પછી એ તબલા હોય, હાર્મોનિયમ હોય, તો ચોક્કસ આ વિડીયો ચોક્કસ જોજો, તો આપણા થોડા પૈસા બચી જશે અને આપને જે વસ્તુની ખરીદી થશે એ પણ સારી થશે અને સારી વસ્તુને શીખવામાં પણ સરળ રહે છે. કારણ કે આજે તબલાના જે ટોન છે, એના જે આ બેઝ છે, તો એ જીન્યુન નીકળવી જોઈએ. અને જે લોકો પાસે સગવડ છે અને જેને થોડી ઊંચી રેન્જમાં જવું છે, સપોઝ બિયા કે સીસમની જીવારી લેવી છે કે પિત્તળનું કે ત્રાંબાનું ભોરમ લેવું છે, તો એ તો પ્રીમિયમ ક્વોલિટીમાં જશે. પ્રીમિયમ ક્વોલિટીમાં લગભગ બહુ જોવા જેવું હોતું નથી.
કારણ કે એની થોડી કિંમત એ ઊંચી હોય છે, તો સ્વાભાવિક એમાં બધું સારું જ હોય છે. અને હાલ ઇન્સ્ટાગ્રામમાં પણ એવી ઘણી બધી રીલ્સ આવે છે કે પાંત્રીસોમાં તબલા અને ત્રણ હજારમાં તબલા. તો કોઈ પણ વસ્તુની ખરીદી હંમેશા સ્ટાન્ડર્ડ દુકાનવાળો હોય, દુકાનદાર હોય, એની પાસેથી જ લેવા, કારણ કે એ એમાં પર્સનલી કંઈ પ્રોબ્લેમ હશે તો પણ એ એમાં સો ટકા ધ્યાન આપશે અને કંઈ ફેરવણી કરવાની થશે તો પણ એ કરી દેશે. અને ઘણીવાર આપણે ઘણીવાર ખૂબ દૂર જતા હોઈએ છીએ અને અહીંયાથી ખરીદી કરતા હોઈએ છીએ, ફરીવાર આપણે ત્યાં જવું મુશ્કેલ બનતું હોય છે અને વસ્તુ ઘણીવાર ખોટી આવી જતી હોય છે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આપના બાળકો શીખે, આગળ વધે તેની માટે જે કંઈ ખરીદી કરો, ચોક્કસ આ વિડીયો એકવાર અવશ્ય જોજો. જય ગુરુદેવ, જય માતાજી.